ગણેશ ઉત્સવ માટે રેલી યોજવી પડે તે કેટલું યોગ્ય તેવા અનેક સવાલો ઉભા કર્યા હતા કે માત્ર ગણેશ ઉત્સવ દશામાં જેવા હિન્દુ તહેવારોમાં જ પાબંદી લાદવામાં આવે છે તેવો પણ સવાલ ઉઠાવ્યો હતો તેમના મુદ્દે ભાજપના કોર્પોરેટર મનીષ પગાર કોંગ્રેસના કોર્પોરેટર બાળુ સુરવે જહાં ભરવાડ કોર્પોરેટર અલ્પેશ લિંબાચિયા સહિતના કોર્પોરેટરોએ પણ સમર્થન આપતા સુર પુરાવ્યો હતો જેવી રીતે વાત કરું વડોદરા શહેર સંસ્કારી નગરી છે ધર્મપ્રિય નગરી છે ને ધર્મની નગરીની અંદર જ્યારે જ્યારે પણ મહારાષ્ટ્ર પછી જો ગણેશ ઉત્સવ મનાવવામાં આવતો હોય તે વડોદરા શહેર છે વડોદરા શહેરની અંદર તમામ યુવાનો દ્વારા આ ગણપતિ મંડળના દ્વારા મૂર્તિઓ બેસાડવામાં આવે છે અને મૂર્તિની સાઇઝને જ્યારે માનનીય પોલીસ કમિશનર શ્રી દ્વારા એક અહેવાલ બહાર પાડવામાં આવ્યો છે કે મૂર્તિનું એક કદ હોય ને એક કરતાં ઊંચી જો મૂર્તિ હશે તો તેના પર એક્શન લેવામાં આવશે તો ક્યાંક ને ક્યાંક આ ધર્મપ્રિય નગરી છે ને ધર્મની સાથે લોકોની આસ્થા જોડાયેલી છે એ આસ્થાના સાથે સાથે હું એટલું કહેવા માગું છું કે જ્યારે લોકોની આસ્થા જોડાયેલી હોય ત્યારે કોઈ કદ કે કોઈ વજન નથી હોતું મૂર્તિ મૂર્તિ હોય છે ને લોકોની આસ્થા સાથે પૂજા કરતા હોય છે જેવી રીતે હું વાત કરું કે લોકમાન્ય તિલકજી જ્યારે સ્વાતંત્ર્ય સેનાની દરમિયાન તેઓ લોકોને એકત્રિત કરવા માટે આ ગણેશ ઉત્સવની એક સ્થાપના શરૂ કરવામાં આવી હતી જેથી હિન્દુ તમામ લોકો એકત્રિત થાય અને આવા તહેવારની અંદર કોઈપણ કદ આપીને આ વડોદરા શહેર છે જ્યાં સુસાગર જેવી એકસો વીસ ફૂટ કરેલી મહાદેવની મૂર્તિ જે સુવર્ણ જડિત હોય અને એવી એકસો વીસ ફૂટ જેટલી ઊંચી મૂર્તિ હોય ત્યાં ગણેશ ભગવાનનું ક્યારેય કદ ના હોવું જોઈએ ગણેશ બપ્પાની આસ્થા સાથે જોડાયેલી છે આજે જોવામાં આવે છે કે આજના યુવાનોને રીલી કાઢવી પડે કે શાની માટે કે પોતાના આરાધ્ય દેવ જેની દિવસ રાત પૂજા કરતા હોય જેની માટે ઉપવાસો કરતા હોય ને આ જો ધાર્મિક નગરી આ સાંસ્કૃતિક નગરીને જો આવી રીતના કતની સાથે મૂકવામાં આવશે તો એ ક્યારેય આ કામની અંદર હું સમત નથી આ મારી સાથે વડોદરા શહેરના અમારા તમામ સભાસદ આજે તેમને પણ તેમનું અહીંયા સમર્થન આપ્યું છે કે ગણપતિ બાપાની કોઈપણ અહીંયાથી હાઈટ હોવી ના જોઈએ જેથી થઈને ગણપતિ બાપા સાથેની જે આસ્થા છે તે જોડાયેલી છે કેમ કે કોઈ ગણપતિ મંડળ જ્યારે ગણપતિ બાપાનું સ્થાપના કરે છે તો તે ગણપતિ જેવી રીતે ફંડ તે લોકો ગણપતિ બાપાની વરઘડી જે લોકો ઉઘરાવે છે એ વઘ વરઘડી જ્યારે ઉઘરાવતા હોય ને ત્યારે એમને ખબર પડે કે ગણપતિ બાપાની મૂર્તિ કઈ રીતે સ્થાપન કરવામાં આવે છે કે ઘરે ઘરે જઈને લોકો એક એક રૂપિયો ભેગો કરતા હોય છે અને એ જ ગણપતિ બાપાની સ્થાપના કર્યા પછી કદાચ પોતાના ઘરની અંદર કચરા પૂતું નહીં કરતા હોય એ મંડળના તમામ યુવાનો આપણા ભારત દેશની જ્યારે સનાતન ધર્મની અંદર આપણે માનીએ તો આ ગણપતિ તહેવાર તહેવારની અંદર ક્યારે પણ કોઈ પણ કદ ના હોવું જોઈએ એવું આજે દિવસે મેયરશ્રીને રજૂઆત કરી છે તે આગળ અમારા તમામ સભાસદ વતી પોલીસ કમિશનરશ્રીને તેની જાણ કરી